અંકલેશ્વરના ભડકોદ્રા ગામની રાધે પાર્ક સોસાયટીમાં રહેતા કેતન ભીખાભાઈ આહિર તેમની પત્ની અને ત્રણ બાળકો સાથે ગત તારીખ 28/5ના રોજ મકાન બંધ કરી અમદાવાદ ખાતે પ્રસંગમાં ગયા હતા. પ્રસંગ પતાવી તેઓ પરિવાર સાથે રાજસ્થાન ફરવા ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી મુખ્ય દરવાજાનું તાળું અને ઇન્ટરલોક તોડી અંદર પ્રવેશી તિજોરી તોડી તેમાંથી સોના ચાંદીના દાગીના, રોકડા રૂપિયા 1,86,000 અને બે કેમેરાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. પાડોશીએ દરવાજાનું તાળું અને ઇન્ટરલોક તૂટેલા જોતા ચોરી થયેલાનું જણાતા તાત્કાલિક કેતન આહિરને જાણ કરતા તેઓ દોડી આવી મકાનમાં તપાસ કરતા તિજોરી તૂટેલી અને સામાન વેરવિખેર પડેલો હતો. તિજોરીમાંથી તપાસ કરતા સોના ચાંદીના દાગીના, 1,53,000 રોકડા અને બે નંગ કેમેરા ગાયબ જણાતા તેઓએ તાત્કાલિક જીઆઈડીસી પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી હતી. કેતન આહિરે 1,53,000 રોકડા, 15,000ની કિંમતના બે નંગ કેમેરા અને સોના ચાંદીના દાગીના મળી કુલ 4,53,000ની ચોરી અંગે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.
અમે લોકો રાજસ્થાન ફરવા ગયા હતા 2-3 દિવસ માટે. તો અમારે ગોલ્ડ હતો, હાર હતો, મંગળસૂત્ર, છોકરીઓના મની બેગ વગેરે, પછી મંદિરમાં માતાજીના સિક્કા વગેરે વગેરે બધું રહ્યું જ નથી. ઇન્ટરલોક તોડીને ને એ રીતના બધું 2 દિવસ એટલે 2 કલાકમાં જ સફાઈ કરી દીધો છે.